આપણે જો સવારમાં ભેહું લઈને આવી છીએ, ચક્કર મારવા લઈ જઈએ. આજે કે નદીમાં નથી લઈ જવાની, આજે હેનો ઓલા બીડમાં લઈ જાવી. કે અમે ચાર પાંચ દિવસ થઈ ગયા માથે ગયા નથી બાજુ, વૈંડામાં પૂરવાની છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે જો ભેહું લઈને આવી ગયા ચારવા, તો ભેહું જો ઘડીક ઠેકડા મારી લીધા છે ને હવે જો ધીરે પડી ગઈ, કેમ કે ખટાર વાંહે આવતો એટલે બધી ગાય ઘા આવતી હતી. છેલ્લી એક રહી ગઈ હતી, જો આવી ગઈ. રતો, હા રતુન ખાર થઈ ગયો છે, કેમ કે મોયડો પહેરાવ્યો છે ને એટલે એને મજા નથી આવતી. મોયડા વગર જ મજા આવે. પેલા ખાલી હું મોયડીમાં બાંધતા હતા, હવે મોયડી નાખ્યો એમાં, એટલે હવે ધડક થઈ જાય છે ખારી ખારી મગજની થઈ ગઈ. હવે આમાં ઘડીક વાર રખડશે, બાકી તો કંઈ છે નહીં, આમ પગ મોકરો કરે છે, ટાઈમ પાસ કરવા લઈએ એવા ઘડીક વાર. આમાં આમાં હજી ઓછું, ઓલી બાજુમાં એને હજી થોડું થોડું ખડ છે. તો આપણે છે ને જો ખડમાં આવી ગઈ ભેહું. આમાં જો કાળુભાઈ એક ઊભા છે, મોરડી અડવા નથી દેતી. હા, તોફાની બહુ છે, કેમ કે દોરીને આવે ને તોડી નાખી દેતી. મેં મોરડી હોય ને તો ઝીક ન માર્યા ગયા, એને સામું બર લાગી જાય. એટલે અત્યારે જો બધી આ ઊભી રહી ગઈ છે, કેમ કે આમાં હે ને જીન જીન દાંત પડી છે ને એ ખાશે, બાકી તો બીજું ખાવા જેવું છે નહીં કંઈ. અને આગળની સાઈડ છે ને એરમાંથી પાણી નીકળે છે વધારે, તો એ પાણી છે ને આપણે આ બાજુ અંદર આવે ને એટલે ખડ થઈ પડશે લીલું, એટલે કે વધારે નહીં આવીએ કે, કેમ કે ખાડા ખાડા ભરાઈ રહીએ તો લાઈન બંધ થઈ ગઈ હોય, એટલે બીજે દી પાછી લાઈન ચાલુ થાય ત્યારે પાછું પાણી નીકળે. તો અત્યારે છે ને આપણે ભેહું ઘરે જ ખાઈ છે, પહોંચી ગઈ ઘરે, બાકીની ભેં લઈને આવી ગયા. તો ભેંસ આવી ગઈ છે ગરમીમાં, જે લઈને આવ્યા છે ભાઈ ભૂરી. પાડો છે સામે, જો કે અહીંયા ચરે છે બાજુમાં. બસ.
તો અત્યારે છે ને આપણે પાડાને હવે છોડ્યો છે, કેમ કે બપોરે બાંધી નાખ્યા તો પછી ભેહું ફરી ગઈ ને એટલે ભાઈ લઈને નીકળી ગયા. હે પડા, તો પાડાને ને બાંધી જ દીધો હતો, ભાઈ છોડ્યો નહીં. એમ પછી છૂટે એટલે પછી હું આમ ગાડીને ટ્રેક્ટરને દેખે ને એટલે સીધો એ ભાઈ દોડીને નીકળી જાય. ખડેલી ભેં હતી પાકમ ભૂરી ખડેલી જાફરી, ને ફરી તો ગઈ છે. ગાયું આપણે સામે જો નાખ્યું છે ને એક જો ચાગલીની અહીંયા ખાવા જાય છે, બાકીની અડધી ચણાની ખારિયામાં પાકડા ગેંગ બધી નીણમાં મંડાણી, બીજા તો હજી પાકડા છૂટવાનું બાકી છે, બાકીની આટલી અહીંયા ખાય. ઘણાને કોમેન્ટ આવતો ભાઈ ચણાની ખારીયું તમારે અત્યારે ક્યાંથી? તો ભાઈ ગયા વર્ષનો આપણે છે ને સ્ટોક કરીને જ રાખ્યો છે, કેમ કે પંદર ઝાકડા આપણે છે ને ભેગો કરીને નાખી દીધો હતો ઢગલો, એ અત્યારે ખવડાવવા કામ આવે એટલા માટે. અને બીજી એક દાંડરનો સામે બીજી ઓલી કાગરવાળું દેખાય છે ને જે સફેદ કલરની, એ દાંડર છે, હજી પડીકો પેકો પેક રાખ્યો છે, નાળાય છોડ્યા નથી. હવે હે ને થોડીક નીણ છે ને એ બાકી રહી છે, જો એ ચરી જાય ને પછી એને દાંડર આપણે કાઢી કાઢી નાખ્યા રાખશું હારીપટનું. હજી એક મહિનો છે, કેમ કે એક મહિના પછી હજી વટાણાના ધાણાના ભૂકા જળશે, ત્યાં સુધી તો ફરજિયાત કાઢવું જ પડશે. તે પછી ભેવનો કલર થોડોક બદલી જાય, વટાણાનો ભૂકો આવશે, ધાણાનો આવશે, ચણાનું ખાર્યું, એટલે ઢગલાને મોઢે નાખવાનું, પછી એ નહીં એક એકને ઢગલો કરી દેવાનો ખીલામાં બાંધી. અહીંયા ઉકલો ઢગલો કરી નાખશું આપણે ઢગલા ઉપર છેટ સુધી. એની પહેલાં છે ને આપણે આ ખાડો એક અહીંયા વચમાં નળે છે, એ ભરવા ભરતી કરીને રેવલ કરવું છે થોડુંક. બાકી થોડાક ખીલામાં બે ચાર ટ્રેક્ટર જો છે ને, ચાર પાંચ ટ્રેક્ટર આપણે અહીંયા નાખવા જોઈએ નીણ ધૂળના. તો હવે જો આપણી ટ્રેક્ટર આવે ને હવે માંડવીનો ભૂકો થોડોક છે એટલે એક લગભગ હમણાં ભરીને આવવાના છે, ચાર પાંચ દિવસની અંદર જવાનું છે ભરવા. મજૂર નવરા થઈ જાય ને એટલે પછી એક ટ્રેક્ટર ઝાકડો ફૂલ ભરી આવી ટ્રેક્ટર રાખશું ને ખાતરના જો ગ્રાહક થઈ જાય તો વધારે સારું, ના થાય તોય સારું, કંઈ નક્કી નથી. કેમ કે ભાઈને આ બધાને જોઈ છે સસ્તામાં, હાવ ખાતર છે ને બધાને સસ્તામાં જોઈ છે. કેમ કે આપણે ગયા વર્ષે ચારથી પાંચ ટ્રેક્ટર ઓલા વેચ્યા હતા ખટારા બાર વીલિયા, તો એ લગભગ આપણે હે ને બત્રીસ હજારના ભાવમાં દીધા હતા. ને બીજું અહીંયા છે ને આપણે જામનગર જિલ્લામાં વનતારાનું ખાતર આવે છે વધારે, વનતારા અહીંયાનું ખાતર છે ને બધા સસ્તું પડે છે ને એટલે હાથીનું આવે છે ને એ લઈએ છે.
એક ભાઈએ લીધું પણ એ કીધું કે આ એમાં કે પાકમાં તો કાંઈ ફાયદો થયો નહીં, કે ગાંઠકના પૈસા ગયા એવું થયું. કેમ કે એ કે છ વ્હીલ બાર વ્હીલ ડમ્ફર આવે છે, દસ વ્હીલ લગભગ વીસ હજારમાં ભરી દે છે. અહીંયાથી બુકિંગ કરવું પડે પહેલાં, તો અહીંયાથી વેચે છે. છાણિયું ખાતર અહીંયાથી આપણું ખાતર કંપનીમાં લઈ જાય, કંપનીમાં ભાવ સારો દે, તો ગાડીને ભાડું કરી લે તો પછી કાંઈ વધે નહીં એવું થાય. કેમ કે એક ભાઈ આપણો લઈ ગયો અહીંયાથી ખાતર, ચાલીસ હજાર રૂપિયા ભાવ દીધો તેને, ગાડીને ભાડું દીધું અલગ. તો એ ભાઈને છે ને અત્યારે હે પચીસ હજારમાં જોઈશે, કેમ કે પંદર હજાર પોતાને કમાવાનું કરવું છે. એ કમાવા જાય ને તો આપણે અહીંયા ખોટ જાય, કેમ કે આ ખાતર વેચાશે ને એમાંથી જેટલું ઘરનું ડૂચો આવે એ અલગ, બાકી બીજું વેચાતો લઈ અલગ. અને અત્યારે ખાંડનો ભાવ વધી ગયો છે બે હજાર પાંચે. સારો ખાંડ આવે છે ને એ આપણે ખવડાવી છે, એ બે હજાર માથે અત્યારે ગુણી પહોંચી ગઈ છે. અત્યારે બે હજાર પચાસ એમ કંઈક ભાવ પડ્યો છે. એટલે વિચાર કરવાનો કે આમાં ખાંડમાં નીકળે નહીં આટલા, તો નીણ લઈને એના નીકળે, બાકી થોડા ઘણા ભૂકાના નીકળે, બાકી બધા ન નીકળે. તો એ ફાયદો છે. ખાતર તો શું છે અત્યારે બત્રીસ હજાર ભાવ આવે ડમ્ફરના જ, ડમ્ફરનો ભાવ એટલો બત્રીસ હજાર, પણ તમારું મન પડે ને એવું કચરીને ભરી લેવાની છૂટ હોય. મોવાણથી આપણે લઈ જઈએ છીએ દર વખતે, આ વખતે એ ભાઈની પણ બત્રીસ હજાર ના પાડે છે, એ કે સસ્તું જોઈશે. બે ત્રણ વર્ષથી એ બધું લઈ જતા હતા. આ વખતે બીજું શું છે કે નેસડામાંથી લઈ આવ્યા છે સસ્તું ગતિ, તો સસ્તાની લાલચમાં ભાઈ લઈ તો જાય, ટ્રાય કરી લેવા દો, ગયા વર્ષે પાછા આવશે જ, ભલે ભાવ દે, ખબર પડશે એને કે ખાતર ખાતરમાં ફેર પડી જાય. કેમ કે લીલું છાણ હોય એટલે એ બધું ઢગલો ભેગો કરતા હોય, ખુલ્લા વાડામાં ડૂચો નાખી દે જ્યાં ત્યાં, અને એ પછી ખાવું ખાઈને માલનો એ ભેગો થાય ને એ જેસીબી ભેગો કરીને ઢગલો કરી દઈએ. આપણે એવું કાંઈ છે નહીં, આપણે તાજા તાજા છાણ ભેગા કરીએ ને જો અહીંયા બધા ભેગા કરીને ઢગલો કરતા જાય છે. આમાં અત્યારે પડ્યા હોય એ સવારે બધા ભેગા થઈ જાય ને પછી ડૂચો નાખવાનો. પછી અત્યારે પાછા ભેગા કરવાના હતા, જ્યાં ડૂચો નાખવાની જગ્યામાં હતા ને એ બધા ભેગા કરી નાખી દીધા છે ખાતરમાં. તો એ ફાયદો આપણને રહીએ ખાતરમાં, કેમ કે છાણિયું જ ખાતર હોય અને આમાં ધૂળ બૂળ કાંઈ ભેળસેળ કરતા ન હોય. કેમ કે ડેલી વીડિયો આવતા હોય તો તમારે જોઈ લેવાની છૂટ છે. એમાં ખાતરમાં ધૂળ નાખતા હોય તો ગમે ત્યાંથી તમને ખબર પડી જાય કે ભાઈ ધૂળ નાખતા હોય તો આપણે ખાતર ડબલ થઈ જાય. આ ચાલી ઢોર છે, ચાલી ઢોરનું ખાતર જાય ક્યાં? ચોમાસે તમારે નાખવું હોય ને તો જાડા બધી રાડા વધી પડ્યા છે ને એ બધા ભેગા કરીને ચોમાસે બધું એને ખાડો હોય ને ત્યારે નાખી દો ને પછી એ ગાય ગા હળી જાય, પાણી ભરાય ને એટલે ભાઈ માથે છાણનો થર દેવાય જાય ને. આ અમે કંઈ તમને નુકસાનકારક એકેય વસ્તુ નથી, કેમ કે આ એમાંથી જ બને છે ને એમાં ને એમાં જાય છે, એટલે વધારે ફાયદો આમાં રહીએ છે. એટલે ડૂચો ચોમાસાનો ડૂચો બધો હળી જાય ગાય ઘા, કેમ કે એક મહિનામાં તો અત્યારે જો ગયા વર્ષે હોળી ઉપર ખાલી થઈ ગઈ હતી ખાડ, એટલે આપણે વહેલેરું પછી ભરી દીધું હતું હારીપટનું.
એટલે આ ખડવાળું જેટલું ખાતું નહોતું ભેહું, પછી બગાડી નાખ્યું, છાણ બધું ભૂકો થઈ ગયો એટલે એ નાખીને પછી માથે આખો દી નળી રહેતી ચાલુ પાણીની, એટલે વાંધો ન આવે. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. તો તમે આ જોઈ શકો છો આપણે ખાતર પડ્યું છે અત્યારે છે ને, એનું કારણ શું છે, છાણ ઓછું લીલું દેખાતું નહીં હોય, કેમ કે લીલું છાણ છે ને આપણે ચોમાસાનું જ વધારે હોય, બાકીનું છે ને છાણા થાપી નાખી, કેમ કે એમાં આવક વધારે રહી. કેમ કે રૂપિયાને એક છાણો, તો હવે એમાં ખાતર તો શું છે ભાવ દઈએ ને ઘડીકમાં, એટલે મેળ આવે નહીં. હોળી ઉપર શું છે છાણા વેચે વધારે, કેમ કે પંદર વીસ હજાર છાણા વેચાઈ જાય તો પંદર વીસ હજારનો સામે એ પ્રોફિટ થઈ જાય, તો ઘર ખર્ચો નીકળી જાય એમાંથી, ને આમાંથી પછી માલના ડૂચાનો કાઢી લઈ. કે અડધો છાણા જે આવે છે અડધું છે ને થાપી નાખવાનું હોય, છાણા બનાવી નાખી. અહીંયા છે ને તમને ગયા વર્ષને પણ છાણા દેખાડી દઉં કે હજી એમને એમ છે, જોઈ લે બધા પડ્યા છે. તો શું છે કે બધા ભેગા પછી નાખી દીધા હોય, સામે સ્ટોક વધારે હોય ને એટલે પછી નાખી દઈ. એટલે આ બધું છાણા અત્યારે એમને એમ પડ્યું રહે. જો કે નીચેનો ભાગ આવે ને હળી ગયો છે, ઉપર તમને ખાલી ઓલું ડૂચાવાળું દેખાય, કેમ કે હમણાં વાહિંડા ખાલી વહી રહ્યા હતા ને એનો આ આવ્યો છે, કેમ કે આ દિવાળી પછી જ આપણે વાહિંડા વારવાનું ચાલુ કર્યું છે. જે કોઈને લેવું હોય તો કોમેન્ટ કરી શકે છે ભાઈ, અગર ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, રામ માલધારી Ram Vanriya vilog છે ને આપણી એ જ આઈડી છે, એમાં મેસેજ કરજો, તમને રિપ્લાય જરૂરથી આવી જશે. ગમે તે તમને જવાબ આવી જશે સામેથી. બત્રીસ હજાર ડમ્પર મન પડે એવું ભરી લેવાનું, સાઠ વગરનું ડમ્પર આવે છે ને જી, ફૂલ ટાઈટ ભરી તમારે માથે ભલે ત્રણ જણા કચરીને ઊભા હોય તો ભરી લેવાની છૂટ છે, જે કોઈને લેવું હોય તો. બાકી પ્યોર છાણનું ખાતર છે અને વર્ષે વર્ષે આપણે વેચાઈ જાય છે, એટલે બાર મહિનાનું છે જૂનું ખાતર, વધારે છે નહીં. ગયા વર્ષે આ ટાઈમે વેચાઈ ગયું હતું, એટલે અત્યારે બધું પડ્યું છે હજી, તો વેચાઈ જાય હજી. જે કોઈને લેવું હોય તો કમેન્ટ કરી નાખજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, Ram Vanriya vilog I D search કરજો એટલે આવી જશે. ન જડે તો ગમે કમેન્ટ કરજો, તમને અહીંયા પણ આઈડી મોકલાવી દઈશ. આપણી બેહુંનું યાદ રાખજો કે બેહુંવાળા વિડીયો આવે છે એમાં જ, એટલે તમને જડી જશે આઈડી Ram Vanriya vilog અને રામ વાનરિયા ખાલી બે રહે, એ ગમે એમાં સર્ચમાં કોઈ મેસેજ કરી દેજો એટલે તમને જડી જશે.